Rajkot જિલ્લાના ઉપલેટામાં મગફળી રજીસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વેમાં ખામીઓ જોવા મળી છે. ખેડૂતોને થતી હાલાકી બાબતે ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉપલેટા મામલતદારને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કોંગ્રેસનો આક્ષેપ છે કે સેટેલાઇટ સર્વેમાં ટેકનિકલ ખામીને કારણે ખેતરમાં મગફળી દેખાતી નથી. રીસર્વે કરવા અને રજીસ્ટ્રેશનની મુદ્દત વધારવા માટે માંગ સાથે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરકારે ખેડૂતોની મગફળી લિમિટેડ ખરીદી કરવાનો નિર્ણય કરતા ખેડૂતોની મગફળી સો ટકા ખરીદી કરવા માટે શહેર કોંગ્રેસે રજૂઆત કરી છે. જો સરકાર દ્વારા આ નિર્ણયમાં ફેરફાર નહીં કરવામાં આવે તો ખેડૂતોની મગફળી વેપારીઓ ઊંચા ભાવે ખરીદી કરશે, જેથી ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ સમિતિ, ઉપલેટા. આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલતદારને ઉપલેટા તાલુકાના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અને એક આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્રમાં ખેડૂતોને લગતા ત્રણ મુદ્દાને સરકાર યોગ્ય રીતે ન્યાય આપે એવી માગણી કરી છે. આ ત્રણ મુદ્દામાં પહેલો મુદ્દો છે ખેડૂતોની સો ટકા મગફળી ખરીદ કરવાની. સરકારે મર્યાદિત રકમ મર્યાદિત મગફળી ખરીદ કરે છે, જેના કારણે ઘણા બધા ખેડૂતોને અન્યાય થાય છે.
આજરોજ ઉપલેટા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્ને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે, આ મર્યાદા ન હોવી જોઈએ, સો ટકા ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે એવી ખેડૂત સમાજ દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે માગણી કરી છે. અને જે સેટેલાઇટ દ્વારા જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, રજીસ્ટ્રેશનમાં જે ચકાસણી છે એ સેટેલાઇટ દ્વારા કરવામાં આવી છે, ત્યારે એમાં મોટા ભાગના વિસંગતતા ઊભી થઈ છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.